Parshottam Rupalaના બોલેલા શબ્દને Kshtriya સમાજ તેમની સ્ત્રીઓનું અપમાન ગણીને ભારતીય જનતા પાર્ટી અને Kshtriya સમાજ વચ્ચે એક મોટી દરાર પેદા થઈ ગઈ હતી. તે દરારને હવે દૂર કરવાનું કામ lalbapu કરી રહ્યા છે. શું છે lalbapuનો પ્લાનિંગ અને આ કેમ કરવામાં આવી રહ્યું છે તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaનો વિવાદ કોઈનાથી અજાણ્યો નથી. Parshottam Rupalaએ ચૂંટણી પહેલા રાજપૂત મહિલાઓ માટે જે રીતના નિવેદન આપ્યું હતું તે નિવેદન બાદ Kshtriya સમાજમાં આગ ભભૂકી ઉઠી હતી અને Kshtriya સમાજે Parshottam Rupalaની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો પણ જબરદસ્ત વિરોધ કર્યો હતો. તે વખતે સંકલન સમિતિ, જે અલગ અલગ સંગઠન છે તેની સંકલન સમિતિ સામે આવી હતી અને આ સંકલન સમિતિએ ગુજરાતના દરેક ભાગની અંદર કામ કર્યું હતું અને ત્યાં આગળ સભાઓ કરી હતી, ત્યાં નિવેદનો આવ્યા હતા અને તે નિવેદનો બાદ સંકલન સમિતિએ Parshottam Rupala એટલે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ આવી રીતનું એક નિવેદન પણ કર્યું હતું. અને હજી સુધી Parshottam Rupalaના કારણે જે સંબંધો વણસ્યા હતા તે ભારતીય જનતા પાર્ટી સાથે Kshtriya સમાજના સંબંધો સારા નથી થઈ શક્યા અને હવે આ સંબંધોને સારા કરવાનું કામ જે છે તેણે lalbapuએ આ બીડું ઝડપ્યું છે. કારણ કે lalbapu જેને Kshtriya સમાજ પોતાના ગુરુ માને છે, ધર્મગુરુ માને છે અને Kshtriya સમાજની અંદર lalbapuનું પોતાનું એક અલગ મહત્વ છે. અને lalbapuના કહેવાથી Gadhethadનો જે આશ્રમ છે તે આશ્રમ ઉપર 15મી ડિસેમ્બરે એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જેમાં જે સંકલન સમિતિ છે ક્ષત્રિયોની, તે સંકલન સમિતિ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે એવું કહેવાય રહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમેત આખે આખી જે સરકારના Kshtriya નેતા છે, ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ Kshtriya નેતાઓ છે, આ બધા જ નેતાઓ ત્યાં આવશે અને જે સંકલન સમિતિ છે અને ભારતીય જનતા પાર્ટીના Kshtriya નેતાઓ, આ બધા જ નેતાઓની વચ્ચે વાતચીત કરવામાં આવશે અને આ વાતચીતમાં મધ્યસ્થી તરીકે lalbapu હશે અને આ મધ્યસ્થીથી ક્યાંક જે વણસેલા સંબંધો છે તેને ફરીથી સુધારવાનો પ્રયત્ન કરવામાં આવશે. કારણ કે જે રીતે લોકસભાની ચૂંટણી પહેલા Kshtriya સમાજ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યો હતો, તે વિરોધ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જો રહેશે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મોટું નુકસાન પહોંચી શકે છે. અને એટલા જ માટે થઈને હવે સંકલન સમિતિ lalbapuએ મધ્યસ્થી કરવાની શરૂઆત કરી છે અને lalbapuના કહેવાથી જ, જે અમારા સૂત્ર કહી રહ્યા છે તેના પ્રમાણે lalbapuના કહેવાથી જ સંકલન સમિતિના કરણસિંહ ચાવડા, તૃપ્તિબા રાઓલને આ બધા જે નેતાઓ છે એ નેતાઓએ ભેગા થઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ આપ્યું છે અને ત્યાં આવવા માટે કહેવામાં આવ્યું છે. 15મી ડિસેમ્બરે Gadhethad ગાયત્રી આશ્રમમાં એક સંમેલન થશે અને આ સંમેલનમાં એવું કહેવાય રહ્યું છે કે આ જે બગડેલા સંબંધો છે તે સંબંધો સુધરી જશે. હમણાં થોડા દિવસ પહેલા ગધેથડની અંદર lalbapu જ્યારે બોલ્યા એ વખતે જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાના જે પરિવારના સદસ્ય હતા તે પણ ત્યાં હતા અને તેની વચ્ચે ક્યાંક વાતચીત કરાવવાનો એક દોર જે છે તેની પણ શરૂઆત lalbapu દ્વારા કરવામાં આવી છે. હાલાકી હજી સુધી પરિણામ જેવું જોઈએ તેવું નથી મળી શક્યું આ બંને પરિવારની વચ્ચે, પરંતુ એવું માનવામાં આવે છે કે એ જ સંમેલનની અંદર ભારતીય જનતા પાર્ટીના ભૂપેન્દ્ર ચુડાસમા હોય, હકુભા જાડેજા હોય કે અન્ય ક્ષત્રિય નેતા હોય, આ લોકો પણ હાજર હતા અને ક્ષત્રિય સંકલન સમિતિના ઘણા બધા આગેવાનો પણ ત્યાં હતા, જેમ કે કરણસિંહ ચાવડા હોય કે તૃપ્તિબા રાઓલ હોય, આ લોકો પણ ત્યાં આગળ હાજર હતા. એટલે ક્યાંક ને ક્યાંક એક વાતચીતનો જે દોર છે તે એ જ સંમેલનથી શરૂ કરવામાં આવ્યો છે અને 15મી ડિસેમ્બરે જ્યારે ગાયત્રી આશ્રમ ગધેથડની અંદર આ મહાસંમેલન મળશે ત્યારે માનવામાં આવી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિયોના જે વણસેલા સંબંધો હતા તે સંબંધને પુનઃસ્થાપિત કરવામાં આવશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.